જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. મોસ્ટ ઓફ લેડીઝ અને જેન્ટ્સ લોકોના વારંવાર મેસેજ આવતા હોય છે કે થાઇરોડથી છુટકારો મેળવવો છે, થાઇરોઇડ માટે રોજ મેડિસિનો લેવી પડે છે, ઇન્જેક્શનો લેવા પડે છે, અમુક પ્રકારની કેપ્સ્યુલો લેવી પડે છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે પણ થાઇરોડમાં થાઇરોડમાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. ઘણા લોકોને હાઇપોથાઇરોઇડ હોય છે, ઘણા લોકોને હાઇપરથાઇરોઇડ હોય છે. હાઇપોથાઇરોઇડમાં વજન છે તે વધતું હોય છે, જ્યારે હાઇપરથાઇરોઇડમાં વજન છે તે ઘટતું હોય છે અને આવી ઘણી બધી તકલીફો થાઇરોઇડના કારણે થતી હોય છે. તો એક ગજબનો દેશી પ્રયોગ તમારી સાથે શેર કરું છું. ફક્ત બે મહિના તમે આ પ્રયોગ કરી જુઓ, ગેરંટી સાથે કહું છું, વર્ષો જૂની થાઇરોઇડની તકલીફ હશે તેનાથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. થાઇરોઇડ માટે ક્યારેય પણ તમારે કોઈ પણ પ્રકારની મેડિસિનોની જરૂર નહીં પડે. તમારી સાથે ગજબનો નુસ્ખો શેર કરવા જઈ રહ્યો છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, આપણા ભારતમાં ઘણા બધા લોકો એવા છે જે લોકો થાઇરોઇડથી પીડાય છે. થાઇરોઇડ માટે રોજ તે લોકોને અમુક પ્રકારની ગોળીઓ ખાવી પડે છે, કેપ્સ્યુલો લેવી પડે છે, અમુક પ્રકારના પાવડરો પીવા પડે છે અથવા તો ઇન્જેક્શનો લેવા પડે છે. તેનાથી આપણું શરીર છે તે અંદરથી ખોખલું બની જાય છે અને તે વ્યક્તિ ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકતો અને લાંબુ આયુષ્ય પણ જીવી નથી શકતો. તો જો તમે પણ થાઇરોઇડ માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો અને ફક્ત બે મહિના આ પ્રયોગ કરી જુઓ, ગેરંટી સાથે કહું છું, અદ્ભુત રિઝલ્ટ મળશે. કરવાનું શું છે? તમારે થોડા લીલા ધાણા લેવાના છે, કોથમીર એક ચમચી જેટલા લીલા ધાણા લઈ તેની ચટણી બનાવી નાખવાની છે. લીલા ધાણા ના મળે તો તમે સૂકા ધાણા પણ લઈ શકો છો. એક ચમચી જેટલા લીલા ધાણા લઈ તેની ચટણી બનાવી નાખવાની છે પથ્થરમાં અને તે ચટણી તમારે એક ગ્લાસ ગુનગુના પાણીમાં મિક્સ કરી અને સવારે ઉઠતાની સાથે જ આ વસ્તુ તમારે પીવાની છે. તેમાં નમક પણ એડ નથી કરવાનું, કોઈ પણ પ્રકારનો મસાલો તેમાં એડ નથી કરવાનો. એક ગ્લાસ ગુનગુના પાણીમાં તમારે આ એક ચમચી જે કોથમીર હોય છે, લીલા ધાણાની ચટણી મિક્સ કરી અને તમારે સવારે ઉઠતાની સાથે જ આ વસ્તુ પીવાની છે. ગેરંટી સાથે કહું છું, ફક્ત બે મહિના કન્ટિન્યુ તમે આ પ્રયોગ કરી જુઓ. જે લોકોને હાઇપોથાઇરોઇડ છે, હાઇપરથાઇરોઇડ છે, તેનાથી જડ મૂળમાંથી તેને છુટકારો મળી જશે અને ફરીવાર તેને આ પ્રોબ્લેમ ક્યારે નહીં થાય. હાઈ થાઇરોઇડ માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા ઇન્જેક્શનો લેવાની પણ જરૂર નહીં પડે. જો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈ પણ થાઇરોઇડના દર્દીઓ છે તો તે લોકોને આ વીડિયો ખાસ શેર કરી દેજો, ખૂબ મદદરૂપ થશે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.